હેલો દોસ્તો, આજે આપણે જોઈશું AMC જુનિયર ક્લાર્કનો સિલેબસ, જે AMCની વેબસાઇટ પર ઉપલબ્ધ છે, જે આપણે એની વેબસાઇટ પર જઈને ડાઉનલોડ કરી લેવાનો અને સિલેબસની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, ત્યાંથી પણ તમને મળી જશે. તો આપણે જોઈશું એનો સિલેબસ. એનો 100 માર્કનું પેપર રહેશે, 90 મિનિટનો સમય રહેશે, જેમાં 20 માર્કનું જીકે પૂછાવાનું છે, જેમાં ગુજરાતની history, geography, art and culture, constitution of India, current affairs India અને ગુજરાતનું, એન્વાયરમેન્ટ, જનરલ એડમિનિસ્ટ્રેશન, ગવર્મેન્ટની કોઈ સ્કીમો જે લેટેસ્ટમાં, મતલબ કરંટ રિગાર્ડિંગ જે હોય એ ટોટલી 20 માર્કનું રહેશે આટલા. પછી ગુજરાતી ગ્રામર છે 10 માર્કનું રહે છે, ઇંગ્લિશ ગ્રામર 10 માર્કનું રહે છે. એમાં સિંગલ લાઇનર ક્વેશ્ચન જ પૂછાશે, કારણ કે 100 માર્કનું પેપર છે, ક્લાસ 3ની એક્ઝામ છે અને ગુજરાતીને ઇંગ્લિશ બહુ ડીપમાં નહીં હોય. પછી લોજિકલી ટેસ્ટ અને રિઝનિંગ એબિલિટી, એટલે જેમાં રિઝનિંગ 10 માર્કનું રહેશે અને કોમ્પ્યુટર જે 15 માર્કનું પૂછાશે. અને આ વખતે એક નવું એડ કર્યું છે, જે અમદાવાદ સિટી AMC વિશે 15 માર્કનું, જે AMCએ નવું આ વખતે સિલેબસમાં એડ કર્યું છે. અને બીજું છે 20 માર્કનું મેથ્સ, એરિથમેટિક એબિલિટી અને એકાઉન્ટિંગ અને ઓડિટિંગ, જે 10 માર્કનું છે. એબિલિટીને મેથેમેટિક 5 5 માર્ક છે. એમ ટોટલ મળીને મેથ્સ 20 માર્કનું, રિઝનિંગ 10 માર્કનું, એટલે 30 માર્કનું મેથ્સ ને રિઝનિંગ પૂછાશે. 20 માર્કનું ઇંગ્લિશ ગુજરાતી ગ્રામર રહેશે, 15 માર્કનું કોમ્પ્યુટર રહેશે. આનું વેઇટેજ 100 માર્કનું રહેશે અને ટાઈમ પીરિયડ 90 મિનિટનો રહેશે. Thank you. Please like, share and subscribe and share my video.